રાજ્ય સરકાર દ્વારા કચ્છમાં શિક્ષકોની ઘટ નિવારવા વિદ્યા સહાયકોની ખાસ ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ધોરણ 1થી 5માં 2500 અને ધોરણ 6થી 8માં 1600 સહિત કુલ 4100 વિદ્યા સહાયકોની ભરતી થશે. ત્યારે આ ખાસ ભરતીમાં સ્થાનિક ઉમેદવારોને અગ્રતા અપાય તેવી માંગ કચ્છના ટેટ પાસ સ્થાનિક ઉમેદવારોએ કરી હતી. જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આ ભરતી ખાસ કચ્છ જિલ્લા માટે હોવાથી સ્થાનિક ઉમેદવારોને અગ્રતા અપાય તો કચ્છને સ્થાનિક શિક્ષકો મળશે. કચ્છની બોલીમાં ખાસ વિવિધતા હોવાથી અન્ય જિલ્લાના શિક્ષકો કચ્છના બાળકો સાથે તાદાત્મ્ય જાળવી શકતા નથી. સ્થાનિક શિક્ષક મળશે તો આ પ્રશ્નનું નિરાકરણ આવશે. નોકરી ત્યાં નિવૃત્તિ સ્થાનિક ભરતીમાં નિયમ છે, પણ અગાઉ કચ્છ માટે જે બોન્ડનો નિયમ આવ્યો હતો તે માત્ર 5 વર્ષમાં રદ થયો હતો. 1997માં બાલગુરુ યોજનામાં દરેક જિલ્લામાં સ્થાનિક ઉમેદવારોને અગ્રતા અપાઈ હતી. કચ્છમાં પણ ટેટ પાસ ઉમેદવારો છે. ડાંગ જિલ્લાની ભરતીમાં માત્ર સ્થાનિક ઉમેદવારો જ ભરતી થાય તેવી યોજના ભૂતકાળમાં બનાવવામાં આવી હતી, જેથી આ ભરતીમાં કચ્છના ઉમેદવારોને 50% અગ્રતા આપવા માંગ કરી હતી.
કચ્છના જે ટેટ ભરતીની અંદર જે ઉમેદવારી નોંધાવી છે, અમે બધા આજે અહીંયા કલેક્ટર ઓફિસમાં આવી અને સાહેબને આવેદન આપ્યું છે કે જે કચ્છની અંદર 4100 શિક્ષકની સ્પેશિયલ ભરતી કરવા જઈ રહ્યું છે કચ્છ, તો એની અંદર જે પણ લોકોએ પોતાનું યોગદાન આપ્યું છે કે કચ્છને એક સ્પેશિયલ ભરતીનું હક મળે, તો એ આપણને મંજૂરી મળી ગઈ છે. બહુ ગૌરવની વાત છે. બધાનો આભાર જેમણે એની અંદર પોતાનું જે જવાબદારી સમજી અને આગળ વાત પહોંચાડી અને મંજૂરી અપાવી. હવે બીજી વાત કે આજે એક અમારો એ મુદ્દો છે કે અમારા આ કચ્છની અંદર જે સ્પેશિયલ ભરતી થવા જઈ રહી છે એની અંદર કચ્છના જે ઉમેદવારોએ નામાંકન કરાયું છે એમને પ્રાધાન્ય મળે, એમને અગ્રિમતા મળે. તો શું કામ કે અહીંની જે લોકબોલી છે એની સાથે અમે વાકેફ છીએ. બાકી બીજું અમારો જે ક્રાઇટેરિયા છે, ટેટ પાસ છીએ, અમારું મેરિટ એવું છે બધું, તો એ બધાની જોગવાઈ જે છે એ આની અંદર લેખે લાગે. બીજું કે આપણા જે કચ્છની અંદર સતત આપણે જોયું છે કે શિક્ષકોની ઘટ વર્તાતી જ રહી છે. દર વખતે 2-3 વર્ષમાં જે શિક્ષકો આવે છે એ પાછા બદલી કરાવીને પોતાના વતનમાં જતા રહે છે. તો એવું ના બને કે અત્યારે આપણે જોઈએ કે કચ્છના અલગ અલગ જે રાપર છે કે લખપત છે કે બન્ની વિસ્તાર છે, ત્યાં બાળકોને ભણવા જવું હોય ને તો ત્યાં કોઈ શિક્ષક નથી અને હોય છે તો માત્ર 1 થી 2 બાળકો થેલા ખણીને જાય છે અને પાછા આવતા રહે છે. તો આપણા અહીંયા કચ્છના જો ઉમેદવારોને આની અંદર પસંદગીમાં ઉતારવામાં આવે તો એક તો પહેલાં એમને એક રોજગારી મળશે અને પાછું એ જે ઘટનો પ્રશ્ન ઊભો નહીં થાય.
કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થાય તે બાબતે 2018થી લઈ અને અત્યાર સુધી મારો પ્રયત્ન છે કે કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થવી જોઈએ. તો આનો ઉદાહરણ તમારે જોતું હોય તો ડાંગ, નર્મદા જિલ્લાની અંદર પણ 2018માં સરકારે જ ભરતી કરેલી છે 692 શિક્ષકોની. એવી જ રીતે 1997માં બાલગુરુ યોજના સરકારે લાવી, જે તે તાલુકાનો શિક્ષક હોય, 10મું ભણેલું હોય કે 12મું ભણેલું હોય, એને શિક્ષક તરીકે નોકરી મળેલી છે. તો અમારી એક માંગણી છે કે કચ્છમાં 4100 શિક્ષકોની જે જાહેરાત થઈ છે, અમે 2018થી લઈને સતત પ્રયત્ન કર્યો, એના ફળ સ્વરૂપે જાહેરાત તો થઈ. આખા કચ્છ જિલ્લાની તમને વાત કરું, ધોરણ 1થી 12ની અંદર ધોરણ 1થી 8માં 5000 જગ્યાઓ ખાલી છે અને ધોરણ 9થી 12ની અંદર 1500 જગ્યાઓ ખાલી છે. એના સિવાય ક્લાર્ક નથી, પટ્ટાવાળા નથી. તો કેવી રીતે શિક્ષકોના અમુક અમુક શાળાઓ એવી છે કે જ્યાં માત્ર આચાર્ય એક જ છે, તો એ સરકારના કામ કરશે ઓનલાઈન કે અથવા તો બાળકોને ભણાવશે? તો અમારી એક માંગણી છે સરકાર, આજે અમે કલેક્ટરની અંદર એ જ માંગણી મૂકી છે કે અમારા કચ્છના સ્થાનિક શિક્ષકો જે છે, ભણેલા છે, ક્રાઇટેરિયામાં આવે છે, એમને નિમણૂક આપવી જોઈએ અને કચ્છના બાળકોનું આવનારું ભવિષ્ય છે એ ઉજ્જવળ બને.